ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહુવાના લીલવણ ગામે થયેલી ચોરીનો ભેદ ઉકેલી લીધો છે. બે શખ્સોને ઝડપી લીધા હતા. ઓપેરા એનર્જી પ્લાન્ટમાંથી ચોરી કરેલ સોલાર પેનલની એકસો પંદર પ્લેટ્સ નંગ અને અઢાર લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ સહિત બે શખ્સોની અટકાયત કરવામાં આવી હતી.
crime બ્રાન્ચના બાબાભાઈ હરકટ અને એજાઝ ખાનને એવી બાતમી મળેલી કે તળાજા તાલુકાના પાવઠી ગામના કુકડા ફાર્મ ખાતે સાદિક કાળુભાઈ જાખરા કોઈ સોલર પેનલ ભેગી કરી છે અને આ સોલર પેનલ ચોરીની હોય એવી શક્યતાઓ છે. ચોક્કસ અને વિશ્વાસુ બાતમીના આધારે આ બાતમીની જાણ ભાવનગર crime બ્રાન્ચના પીઆઈ કે એસ પટેલને કરી અન્ય ટીમનો સહયોગ લઈ આરોપીની પૂછપરછ કરતા આરોપી સાદિક કાળુભાઈ જાખરા અને એની સાથે ફારૂક હાજીભાઈ સેલોત મળી આવેલા હતા. આ સોલર પેનલ નંગ એકસો પંદર વિશે પૂછપરછ કરતા તેઓ કોઈ ચોક્કસ હકીકત જણાવી શકેલ નહીં. યુક્તિ પ્રયુક્તિથી વધુ પૂછપરછ કરતા સાદિક કાળુભાઈ જાખરા કે જેઓ પહેલાં ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ ખાતે ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા, કંપનીના સોલર પ્લેટની ગોડાઉનમાં ચોકીદારને સાધીને પોતે અલગ અલગ બે વાર સોલર પ્લેટની ત્યાંથી ચોરી કરેલી હતી. ભાવનગર crime બ્રાન્ચના બાબાભાઈ હરકટ અને એજાઝ ખાનને એવી બાતમી મળેલી કે તળાજા તાલુકાના પાવઠી ગામના કુકડા ફાર્મ ખાતે.